Jio અત્યારે પેરેલલી રિલાયન્સ જેટલી મોટી કંપની છે. જો જીઓની અલગ અલગ બધી કંપની, બધા યુનિટ્સનું આપણે ક્યુમ્યુલેશન કરીએ તો કદાચ એની નેટવર્થ રિલાયન્સ જેટલી કે એના કરતાં પણ વધી જાય. એટલે he literally created a new Reliance, right? તો હવે સ્વાભાવિક છે, આમાં numerology નો ક્યાંય ને ક્યાંય તો હાથ રહેલો હોય હશે કે આપણે પ્રેક્ટિકલી ઇન હાઇન્ડસાઇટ જોઈ શકીએ કે આવું હતું એટલા માટે બધું પરફેક્ટ. જે રીતે મુકેશભાઈ અને આપણે નીતાબેનની જે રીતે વાત કરી. તો હવે જીઓ ટેલિકોમ કંપની છે, ડેટાની વાત થઈ છે. જીઓનું જે નામ રાખ્યું છે જેઆઈઓ, બરાબર છે? જે વર્ષમાં શરૂ થઈ બે હજાર સોળમાં કે બે હજાર પંદરમાં, એ બધામાં તમને ક્યાં numerology બંધ બેસતી દેખાય છે કે આ બધા પાસાઓ બરાબર હતા એટલે જીઓ આટલી સક્સેસફુલ મુકેશભાઈના હાથે થઈ?
મેં છે ને અહીંયા આગળ નંબર્સ લખેલા છે અને દરેક નંબર્સની એક એનર્જી છે, એ મેં લખેલા છે. સો જેનો નંબર શું છે? વન. આઈનો નંબર વન અને ઓનો નંબર છે seven. So one plus one plus seven equal to, એટલે એમના ડ્રાઈવર નંબર જોડે અગેઇન નંબર વન કોમ્બિનેશન થઈ ગયું.
પરફેક્ટ. આ એક્યાસીમાંથી સૌથી best combination થઈ ગયું.
This is a power of absolute.
Perfect, okay, very interesting.
So this is a power of this numbers.
Right right right. <laughs>